KITCHEN GALLERY 123માં આપ સર્વે સખીનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે curd rice. કર્ડ રાઈસને ગુજરાતીમાં દહીં ભાત પણ કહી શકાય. બેનો, આપણે જ્યારે હોટલની અંદર આ પ્લેટ મંગાવીએ છીએ ત્યારે ઓછામાં ઓછી આપણને 150 રૂપિયા કે એથી પણ વધારે કિંમતની આ પ્લેટ આપણને પડતી હોય છે. તો ઘરે આપણે એના કરતાંય સસ્તી અને એકદમ શુદ્ધ અને સાત્વિક આ પ્લેટ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ આજની આપણી આ રેસીપી. curd rice બનાવવા માટે જોશે ભાત, દહીં અને તીખા સેજ તીખાશવાળા મરચાં, આદુ, ધાણા ભાજી અને મેઇન વસ્તુ જો કોઈ હોય ને કર્ડ રાઈસની અંદર તો એ છે દાડમના દાણા. અને આ છે પ્લેટની અંદર વઘાર માટેની તમામ સામગ્રી મેં એકઠી કરેલી છે. અને આની અંદર આપણે માત્ર ને માત્ર મસાલિયાના જે મસાલા છે ને એ જ આપણે એડ કરવાના છીએ. આમાં કોઈ પણ જાતના ગરમ મસાલા આપણે નાખવાના થતા નથી. બપોરના જો ભાત વધેલા હોય ને તો પણ તમે એનો સદુપયોગ કરીને આવી રીતે curd rice બનાવી શકો છો અને સ્પેશિયલ મેનુ તરીકે પણ તમે આ curd rice બનાવી શકો છો. તો તમારે ભાત એક્સ્ટ્રા બનાવવાના હોય. દાડમના દાણા છે ને આમાં મેઇન વસ્તુ છે ને આ પ્લેટની અંદર તમે પીળી મગની ફોતરા વગરની દાળ જોઈ શકો છો. તો વઘાર માટે કાં તો તમે મગની દાળ લઈ શકો અથવા તમે અડદની દાળ પણ લઈ શકો, ગમે એ બેમાંથી કોઈ પણ દાળ ચાલે. તો આટલી જ સામગ્રીથી આપણે આ curd rice બનાવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. એક લોયાની અંદર અડધા પાવરા જેટલું તેલ નાખવાનું છે અને ત્યાર પછી આપણે નાખીશું એમાં રાઈ અને જીરું અને પછી વન બાય વન એક સામગ્રી જે કંઈ વઘારની આપણે ભેગી કરી છે પ્લેટની અંદર એ નાખીશું. હવે નાખીશું આપણે એમાં મગની દાળ, સૂકા લાલ મરચાં, લીમડા, મીઠા લીમડાના પાન, આ બધું નાખી અને ચમચાથી એને હલાવી નાખવાનું છે. અને દાળનો રંગ છે ને એ બદલાઈ જવો જોઈએ ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે અને પછી તરત નાખી દેવાનું છે એમાં દહીં. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે. હવે નાખશું આપણે એમાં નિમક અને માત્ર લાલ મરચું પાવડર અને ત્યાર પછી નાખવાના છે એની અંદર ભાત. તો ભાત નાખીને આ રીતે ચમચાથી આપણે એને છૂંદી નાખવાના છે. પછી આદુ અને મરચાં છે ને એ મેં આ વખતે તેલની અંદર સાંતળિયા નથી, કારણ કે સાંતળેલાનો સ્વાદ જુદો હોય, સાંતળિયા વગરના આદુ મરચાંનો સ્વાદ છે એ જુદો હોય. જરાક તીખાસ એવી ને એવી રહે ને એટલે મેં મરચાં છે એ વઘારતી વખતે તેલમાં નાખ્યા નથી. ઉપરથી નાખીશું આપણે એમાં ધાણાભાજી અને છેલ્લું મહત્ત્વનું વસ્તુ છે આપણા દાળના દાણા. તો જુઓ કેટલો સરસ મજાનો એનો દેખાવ છે અને ખાશો તો એટલો સરસ મજાનો એનો સ્વાદ છે કે એકવાર તમે આ રીતે બનાવશો એટલે બનાવતા જ રહી જશો. હવે દાડમના દાણા નાખ્યા પછી આપણે ગેસને કરી દેવાનો છે બંધ. તો આ થઈ ગયા તમારા curd rice. માત્ર ને માત્ર દહીં, ભાત, મરચાં, આદુ, ધાણાભાજી, દાડમના દાણા અને આટલી જ વસ્તુથી આપણે આ સામગ્રીને તૈયાર કરી છે. તો સમય પણ વધારે નથી જોતો, ઓછા સમયમાં, ઓછા ખર્ચામાં અને વધુ સ્વાદવાળી અને વધુ સાત્વિક અને પૌષ્ટિક આપણી પ્લેટ તૈયાર છે. તો બહેનો, તમે એકવાર અચૂક આ રીતે ટ્રાય કરો. તમને આ રેસીપી ગમી તો KITCHEN GALLERY 123ને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ જ પ્રકારના વીડિયો જોવા માટે મારી ચેનલની અવારનવાર મુલાકાત લેતા રહેજો. ચાલો, આવજો.